નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ. શું છે?
શીંગ છે
કોણ લાવ્યું?
તાર પપ્પા.
તો વહેલા વહેલા સિંગ ખાઈએ આપણો.
અમે સાલ લેવા નીકળીએ.
જય માતાજી કે
જય માતાજી. સાલ લેવા નીકળીએ.
ચાલ્યા જાન હાલ.
ઓવર એ તઈ પુરેટો વાટલાઈએ, ભેંસો પાઈ, સોન ભર્યું, રોટલી વઘારી અને અમે સાલ લેવા નીકળીએ.
આ ઢબલો કોને તમે દીધો?
માખી હાથમાં લીધી, ખાતો ખાતો જઈએ.
એ વહેલા વહેલા બધા આવી જશે, જોઈ લો, ગૌતમ ગોટલી બધા. તો ગુજરાતી મિત્રો, આજે સવારે વહેલા આપણે સાલ લેવા જવાનું છે. નાસ્તો કરી લીધો છે અને મારા મમ્મીને કરવાનું બાકી છે. તો આપણે સૌથી પહેલાં નાસ્તો અહીંયા કરી લઈશું. પપ્પા નીકળી ગયા છે અને હવે આપણે બાઇક લઈને જઈશું, સાર વાટવાની છે. તો તમે જોઈ શકો છો, વહેલા વહેલા આપણે ખેતરમાં જવાનું છે. તો મમ્મી નાસ્તો બહેણીમાં ભરી રહી છે. શું છે, બંગાળી રોટલો છે?
રોટલી વઘારી, નાસ્તો લઈ જઈએ. સાર વાઢવાની છે, ત્રણ બારા બનાવવાના છે.
હા, પપ્પા જતા રે
ઓય એ હે ના ને એ મુદા
તાર મારે કેવા બસ તો વાગશે.
એ તો ભરાઈ ગયા ને.
હમ
બાઈક મોય મેં દીધું, બાઈક મોય મેં દીધું હતું.
બાઇક મમ્મી ચાલશે નહીં? તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે ખેતરમાં આવી ગયા છે, સાલ લેવાની છે અને નાસ્તો પણ લાવે છે, જેથી કરીને આપણે નાસ્તો કરી શકીએ.
ખાતર નાખવાનું છે આમાં.
હા
ખાતર લાવવાનું છે. ખાતર લાવીને ઘેર મૂકવાનું છે, વધના નાખવાનું.
હા, નાખો આમાં આપણે ડેમ કપા.
આ આ પેલા રે મોને જઈને એટલા પછી છૂટા છે તેમ કેરીઓ જાય ને ખાતર લઈને આ ઘેર મેલીને આવું, વધના નાખી દેવા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, મેં ખેતરમાં આવી ગયા છે. મારી સાથે છે મારી મમ્મી. કેમ વહેલા વહેલા સાલ લેવા આવેલી આપણે?
સાર તો અત્યારમાં પછી વરસાદ આવે તો પછી ફેશનનું નાખીએ, ફેશન નાખવી પડે.
બાઇકની જરૂર, બાઇક
હા,
બકલીને છે ને જવાનો.
એ તો હાપુર હાપુર પેલું આધાર કાર્ડ કઢાવે
તો કાંઈ સવાર સવાર સાલ લેવા એટલા માટે આવ્યો છું કે મારો નાનો ભાઈ છે, નાની છોકરી છે, એને આધાર કાર્ડ કઢાવવાનું છે.
ને એની થોડી
તે દસ વાગે ખુલે છે. વહેલા વહેલા અમે સાલ લઈને દસ વાગે ઘેર પહોંચી જઈએ, જેના કારણે બાઇક નરવું થઈ જાય અને ત્યાર પછી તે બાઇક લઈને હાપોર જઈ શકે.
અને ભેંસને ભેંસને સારો થઈ જાય.
એનું આધાર કાર્ડ કઢાવવાનું છે.
ભેંસને ભેંસો માટે સારે ના થઈ જાય.
હા,
ભેંસો લાગે
અને ભેંસો માટે આપણે સારે લઈ જઈએ બે ત્રણ પોટલો, એટલે સારે પણ નખાઈ જાય. એટલે બધું કામ પાલે જઈએ સવાર સવારમાં. એટલે વહેલા વહેલા થોડું આજ લગભગ કલાક બે કલાક જેવું વહેલા અમે સાર લેવા માટે આવ્યા છીએ.
સાર વાટીને ઘેર જઈ ભેંસો નાખી
તો આરે આપણા કપાસ તમે જોઈ શકો છો, એકદમ નદી કાઢેલા કપાસ છે. બધું ને ખાતર નાખવાનું છે ને, ખાતર નાખવાનું.
ખાતર હાલવાનું છે આમાં. એટલે હોતના ખાતર નાખવાનું છે આમાં.
તો પપ્પા ખાતર લેવા ગયા છે અને સાંજે અમુક ખાતર નાખવાનું છે.
મંડળીમાં મંડળી
ઘણા મોટા થઈ ગયા ના કોઈ?
આ તો અમે બાજ છૂટવા માંડી કે અમે કેરીઓ આવશે, આમાં કેરીઓ આવશે, ફૂલ આવશે, કેરીઓ બેસશે.
હમ બા જેટલા હું કેરીઓ.
એટલે ખાતર આલી અને શેરીઓ બધી કાઢવાની, પળીઓ નાખી દેવાની.
હમ
પછી આમાં પાછા એડા રોપવાના.
પછી એરંડા તો પણ
હા, એટલે કેરીઓ, હા, એટલે આમાં રે ખરું ને, આ કેરીઓ રૂલ પટી જાય ને, કપા નરવા થઈ જાય કે એડા તૈયાર થઈ જાય.
એટલે બે વળી કમાવાનું. હમ હમ
કોણ નવ બોરી એડા થયા એટલે ત્રીસ મણ રૂ નીકળ્યો વીઘ અને ત્રણ બો નવ બોરી એરંડા નીકળ્યા.
હમ
એટલે બે ઓળી કમાણી થાય. અને નરવા એડા બાર મહિના હેતર પડી રહ્યો રોકો આપણો.
પણ સાર તો છે સર નહીં બાકી યાર.
આ શેઢો રહ્યો ને, આ પેલો શેઢો વાટીએ એટલે ત્રણ ફૂલેટો બનાવી કાઢીએ.
હા, છે
એટલે ત્રણ ફૂલેટો બનાવી કાઢીએ એટલે
ટાઈમ પુરેઠો પણ બાઇક પર એ બે જ માસી કે
હા, એટલે બે ભારા પહેલા નાખ્યા ના, પછી એક ભારો ને હું હંગાતી
મારા પપ્પા છે ને આવી
એ ખાતર મંડળીમાં લેવા જશે. બે ઠેલી ખાતર લાવવાનું છે, ઘેર મેલવાનું છે, હોદના નાખવાનું છે. આરો એ પહાન વાયા હતા.
પેલો ને વેલો કોક વેલો વેલો.
અરે એ સિંગનો મેલો ગળોનો, એક ગળોનો.
હમ હા, વાઢી લે.
એ રવાજો હડો, ખાઈ લે હડો.
બે પોટલા થઈ ગયા.
આમાં આગળ એ તાન ખબર પડો. કેટલું ખાતર લાયા?
ખાતર એક થેલી લા ખાતર લાવ્યો એક થેલી દવા, ખાતરની દવા છાંટવાની છે.
હમો
ડીએપીની દવા લાવ્યા છે, ઉપર છાંટવાની છે. કેમ પંપ બધું જોશે તાણે
તે પંપ તો કપલીનો છે કે
પંપ એનો છે, પણ દવા પછી ડીએપીની એ દવા જુદી છે, યુરિયાની એ દવા જુદી છે, બધી ભેગી કરીને આમાં છોટવાની છે. સ્કૂટર ઉપર લાવવું, ફોન લાવવું છે બાઇક ઉપર ફોન.
અને ખાતર નાખવાનું,
અત્યારે છોટો નહીં
ના, બે દાડા પછી કાલ પૂરું કાઢે એટલે.
ખાતર ખાતર ન ભેગું નહીં.
ના, ખાતર ખાતર નહીં નાખવાનું, દવા છોટવાની છે. ખાતર
કેટલા વાગ્યા? કેટલો ટાઈમ થયો આવતા આવતા?
એનું પાણી પર લાવ્યો,
ઘોડાજી પાસે બેહવાનું, જંતીજી પાસે બેહવાનું.
કેટલી લાવ મારે
પછી શીપલી હું નહીં લાવી, ખેતરમાં શીપલીઓ છે એટલે આવે બધે હંગાત.
સામે લઈને તથા પાણી ભરી આવ્યો. પછી આટલો પાણી ભરી આવ્યો, પછી દવા બતાવી કે આર્ય દવા છોટવાની છે. ડીએપી ખાતરની દવા એટલે ખાતર નહીં નાખવાનું, ખાલી દવા છોટી દેવાની ઉપર, ખાતર નહીં નાખવાનું કપાસના ઉપર.
અને દસ બે
હમ તે કીધું તો માલ ના મેળાવે, કોરું કાઢે તારે મેળાવે, ખાસે જ મેળાવે.
વરસાદ આવે છે
મેં આ એટલે ના પાડી કીધું હાલ નહીં, કોરું કાઢશે ને તો કાલ બરસો થયો. જયંતિ કાકો કે તો કોટા કે મને પોરા કરી આવ્યો કે ગાયો છે ને
તે ગાયો કે અમે એવું કરીએ
તમારી કણ કે ગાયો આવે તો શેડું
શેડું પડી છે ને.
શેડું પડી છે તે કે કોટા કોકને પાંચસો રૂપિયા આલી ને વાઘ વાઘરી લારી ભાઈ પેલા લાઈન નાખ્યા ને કાલ તે કે પોરા કરી આલો. કીધું અત્યારે તો નહીં મેર આવે, પણ કીધું વધનાર આવું અને કે વારી બારી સીધો જ વાત લઈ ગયો પેલી વારી.
શેઠો ગાયો સરી તો કેવું વાડે
તો કે ગાયો કે પેલા કારખાના આવે છે ને કે ભાગો થઈ ગઈ પેલી કુંડી રહી કણીઓ, તે કે એ કોટા નાખી દો. કીધું વધનાર આવું, અત્યારે તો નહીં મેર મારે ખાતર લાવવા છે અત્યારે. કીધું મેર ના આવે, વધનાર મેર આવે તો વધનાર તમે આવો તો મને ફોન કરજો.
તો સાર બે પૂળે તો ત્રણ પૂળે તો કરશે, બે કરો છો ત્રણ કરો
બે કરો કે બે જણ જણ મોકલી દો જય, એક હું લઈ જાઉં સાયકલ પર, એક તું લાવજે પછી ત્રણ ત્રણ ત્રણે તો બે હું મોકલી દે એના ખ્યાલ.
તે ચાર છે તો શેઠો તે દાળ વારો વાઢવા રહ્યો, વારો પવ રહી ગયો વરસાદ આવે
મેં નહોતું કીધું કે અરે આટલો પાકો હવે જશે.
આમ પણ આરે પાછું રહી જતું હતું. આ કપાસનો સોરો પાક બગડી જાય.
ડીએપી ખાતર અમે હાલ બાકી રહ્યું નાખવાનું, પછી નખા એ કીહો મેં કીધું કે ઈંડો વખત ઈંડા સોંપીને પેલું ઝાડા આલ્યા થોડા દસ દોણા કી સોંપી દો. તો કે
તે આટલા છે દોણા વધારે પાછા લાગે.
આ ઘેર લઈ જવાનું આપણે ઘેર સોંપી દઉં પેલા સોળા સોંપ્યા એમાં બીજા વાય સોંપ્યા વટોના ના આલ્યા થોડા કપાન ટાળું પડી પણ વટોના સોંપી દો. તે વટોના સોંપી દીધા.
ઝાલરના દોણા કે દહ હતા તે કે વારે વારે ગાળી દે તો મસ્ત થયું.
અને
તેને બાબુલાલના એકન થયા હતા તે દાર એવા થયું કે આપણે શાક થયું.
એડા નહીં સોંપવાના.
વાહ છે,
જો લેવો છે રોટલો.
થોડા રાશા છે મી થોડા રાશા છે પેલી રે એંડો આમ ઓરમ સોંપી દે ઝાલા પર દોનથી બાબુલાલને સોંપ્યા હતા ત્રણ હોઠા તે કેટલું થયું
એ ખડાવા છે, શાક કરવા થાય કરવું, શાક શું કરવાનું
હતું એટલે વારી સોંપજો એટલે કે ઉપર વારી પર સડી જશે.
શિયાળાનું શાક કરવા થાય.
પેલો જોનચન લેબર પેલો સરી ગયો હે એ તો ઉજેલો
એ તો આપણો સોંપેલો છે ત્રણ વાર વચ્ચે.
એને હજારીને ઉજ્યો હતો ને તે પાછો મેં કીધું સારવાર હતી ને એ વખત રવા દીધો એક જે કન્યો એ કીધું હો સરતો સરવા દે તે ટેકો આલ્યો ને દોયરાનો તે ઉપર સરી ગયો હો સરતો પર ઘણી પાપડ નથી બેઠી પરાર તો વળી ઉપર બેઠી એટલે બેઠી પછી ભઈ ગયો
એ તો શાતુરી કોઈ
લેબડા ઉપર એટલે બેઠી એટલે બેઠી પછી વજન છે ભઈ ગયું.
તો ગાઈસ, હવે આપણે સાર એક બે પોટલો કરશું અને પછી ઘરે જઈશું. મસ્ત આમ આગળ એટલે કમ્પ્લીટ બાઇકમાં આવી જાય.
મસાલા પોટલું બધું એવું
હમ આ રહ્યું બધું ને એવું. બે પોટલો બાઇક પર લઈ જવાનો છે, એક આ અને એક આ. પાંચ વાગ્યા સુધી ખુલ્લું જ છે, ગમે ત્યારે જ હોય. હિમાંશીને લઈ જવાની, સૂર્યના આધાર કાર્ડ, એનું જન્મ તારીખનો દાખલો, બે લઈ જવાનો એટલે આધાર કાર્ડ નીકળી જશે.
ઇન્ડિયન
હમ આ લઈ જાઓ ઘેર.
એ તો પછી બતાવીએ પછી.
હમ બાઇકને પાછળ ભરાઈ દેવાનું, શું હતું, જતું રહે ઘેર. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે સાર લઈને ઘરે આવી ગયા છે અને જમી લીધું છે. વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું છે અને આજે તો સવાર સવારમાં જ મોર પણ આપણા ઘરે આવી ગયો છે અને મારી સિસ્ટર મારા રોટલો નાખી રહી છે તેને.
કે હું કેમ બોલા કે હું
તો તમે જોઈ શકો છો સાંજનો સમય છે અને વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. વરસાદ આવે એવું વાતાવરણ કરી હતું અને વરસાદ ચાલુ પણ થઈ ગયો છે. એકદમ રમઝમ રમઝમ વરસાદ પડે છે અને વાતાવરણ પણ એકદમ સરસ મજાનું. પપ્પા વિડીયો જોવે છે ફોનમાં.
કાચો તો શું કરે?
તો ગુજરાતી મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને લાજજો બેટા દાદા તો સમજાય.
તો ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.